Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. સત્તર જૂન કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. સત્તર ને અઢાર વિશે ચર્ચા કરીશું આપણે. મિત્રો, બંને દિવસનો કરંટનો વિડીયો સમય અને સંજોગોનો લીધે ભેગો બનાવેલો છે. રેલવેની પરીક્ષા ચાલુ છે, તેની અંદર સફળ થાવ તેવી મારી શુભેચ્છા. ગ્રુપ ડીની પરીક્ષા ટૂંક સમયમાં આવવાની છે, તેની અંદર તમે સફળ થાવ તેવી મારી શુભેચ્છા. એડવાન્સમાં ગુડ નાઇટ. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. તમામ તમારા કાર્યો સફળ રહે, તમારો દિવસ શુભ રહે તેમાં તેવી શુભકામનાઓ. અને મિત્રો, ખાસ કરીને કોઈ પ્રશ્ન નિધન વિશે આવતો હોય તો ઓમ શાંતિની કોમેન્ટ કરજો. ભારતના ક્રિકેટરનો વિશે કંઈક સારો એવો પ્રશ્ન કે કંઈક કારકિર્દી બનાવી હોય તો તેના વિશે બેસ્ટ ઓફ લક અથવા શાબાશી પાઠવતો, અભિનંદન પાઠવતો કોમેન્ટ કરજો. પછી કોઈ સરકાર દ્વારા કંઈ યોજના બનાવવામાં આવી તો તે સરકારનો ખૂબ ખૂબ આભાર માનજો. ધારો કે બીજેપી સરકાર, જે જેની સરકાર હોય તેનો પંજાબ હોય તો આપની સરકાર છે, આપ સરકારનો ખૂબ ખૂબ આભાર એવી કોમેન્ટ કરજો. યોજનાની નામ સંગાત, બરાબર. તો કોંગ્રેસ સરકાર હોય તો કોંગ્રેસ સરકાર, એવું નહીં કે ત્રણ, આપણે સરકાર બધી સમાન લઈને ચાલવાનું છે, બરાબર. આપણે હવે આ રાજકારણથી બહાર આવીએ. પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય પારિ પારિવારિક પ્રેષણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો સોળ જૂન. આ પારિવારિક પ્રેષણ એટલે જે ડોલરની અંદર જે રૂપિયા કમાઈ અને જે ભારતમાં રૂપિયામાં કન્વર્ટ થાય છે તેને પ્રેષણ કહેવાય, બરાબર. એટલે સોળ જૂન, બરાબર, આ દિવસ મનાવવામાં આવે છે. તો એક જૂને વિશ્વ દૂધ દિવસ, વિશ્વ વિશ્વ દૂધ દૂધ ઉત્પાદનમાં ટોપ પર છે ભારત. દૂધ ઉત્પાદનમાં ગુજરાત રાજ્યમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતા શિખર મહારાષ્ટ્રના બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રત્યપાન દિવસ, દસ જૂન રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન વિશ્વ બાલ શ્રમ નિષેધ દિવસ, બાર જૂન રશિયા દિવસ, તેર જૂન આંતરરાષ્ટ્રીય એલ્બિનિઝમ જાગૃતતા દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પાંચ પંદર જૂન ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પંદર જૂન વૈશ્વિક પવન દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન બે, હાલમાં કોણે ભારતના આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો દસ વર્ષ પૂરા થવા પર રાષ્ટ્રીય મેજબાની પસંદગી કરવામાં આવી છે? તો વિશાખાપટ્ટનમ. પ્રશ્ન ત્રણ, હાલમાં ફિફા ક્લબ વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? અમેરિકામાં.
તો તેર એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ. એલન મસ્કે અંગ્રેજી મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ગોલ્ડન ફોર્મ મિસાઇલ રક્ષા કવચ કાર્યક્રમની શરૂઆત ઘોષણા કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટેક it down act પર હસ્તાક્ષર કરવા કાનૂન બનાવવામાં આવ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી રાષ્ટ્રપતિ બને ત્યારે નવું નવું ચર્ચા કરી રહ્યા છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે જો બાઇડન, બરોબર. અમેરિકાના સર્જનોની એક ટીમ દુનિયાનો પ્રથમ માનવ મૂત્રાશય પ્રત્યારોપણનો કરવામાં આવ્યું. અમેરિકાના ભારતને હોક આઈ ત્રણસો સહિત તકનીકની બિક્રીને મંજૂરી આપી. અમેરિકા ન્યૂયોર્કને ડોબી બાબા સાહેબ આંબેડકરનું દિવસની બનાવવાની ઘોષણા કરી છે. અમેરિકા સતત ચોથા વર્ષ માટે ભારતનો સૌથી મોટો વેપારિક ભાગીદાર દેશ બન્યો છે. તો પ્રશ્ન ચાર, હાલમાં બ્રિટન ખુફિયા એજન્સી બે હજાર સોળના બે હજાર સોળની એમ સોળને પ્રથમ મહિલા પ્રમુખ કોણે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો બ્લેઝ મેટરવેલી. પ્રશ્ન પાંચ, હાલમાં ગ્રીષ્મકાલીન ગ્રીષ્મકાલીન કાર્નિવાલ બે હજાર પચીસનું સમાપન કયા કેન્દ્રશાસિત પ્રદેશમાં થયો? તો લદ્દાખ. પ્રશ્ન તો લદ્દાખ વિશે, તો ખુબાની ઉત્સવ લદ્દાખ બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું છે. બટાલિક બટાલિક ક્રિકેટ લીગ બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું. માથો નાગરક નામની ઓળખાતા વાર્ષિક મઠવાસી ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર પચીસનું લદ્દાખમાં શરૂ થયું. વિશ્વનો પ્રથમ હાઈ એલ્ટિટ્યૂડવાળો પેરા સ્પોર્ટ્સ સેન્ટર લેહમાં સ્થાપિત કરવામાં આવ્યું. લદ્દાખમાં વાર્ષિક સુરબલા મહોત્સવ મનાવવામાં આવ્યો છે. મોદી સરકારે લદ્દાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની ઘોષણા કરી છે. ગૃહમંત્રી અમિત શાહના મુતાબિક પ્રમાણે લદ્દાખમાં પાંચ નવા જિલ્લા બનાવ્યા, ઝાસ્કર, દ્રાસ, શામ, નુબ્રા, ચાંગથાંગ મનાવવામાં આવ્યા છે, બરોબર. પ્રશ્ન છ, હાલમાં મેટાને કોણે ભારતના નવા મેનેજિંગ ડાયરેક્ટર બનાવ્યા છે? તો અરુણ શ્રીનિવાસ, બરોબર. એન સંજય ગૌડાને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે. રાજીવ ધઈને ઉપસેના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. મનીષા ભાટી ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલની સહાયક ઉપાધ્યક્ષ બની છે. સતપાલ ભાનુ એલઆઈસીના અંતરિમ સીઈઓ અને એમડી નિયુક્ત કરવામાં આવ્યા છે. યશવી સોલંકી ભારતીય રાષ્ટ્રપતિની પ્રથમ મહિલા એડીડીકેપ નિયુક્ત કરવામાં આવે છે. Shailesh Mehta fertiliser association of ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ટીવી રવિશંકર સોળમા વિત્ત આયોગના નવા પાર્ટ ટાઈમ સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે. અશ્વની લોહાની પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલયના નિદેશકના નિયુક્ત કરવામાં આવ્યા છે. ટીબી રવિશંકર, બરોબર. કોમેન્ટમાં જવાબ આપજો એ કોણ છે, બરોબર. અગાઉ કઈ રીતે શેમાં જોડાયેલા છે, બરોબર બરોબર.
શેના ડેપ્યુટી ગવર્નર છે? હવે પ્રશ્ન સહેલો બનેલો છે. પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યની સરકારને સરકારી સ્કૂલો પર શિક્ષણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પરિણામને વધુ સારું બનાવવા માટે એનજીઓએસની સાથે સમજોતા કરવામાં આવ્યા છે? તો તેલંગાના. તેલંગાનાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે Jishnudev Varma. Kabal Tiger Reserve, Amrabad Tiger Reserve, Kaas Brahmani National Park, Mahavir Animal National Park, Mrugavani National Park Tamil Nadu sorry તેલંગાનામાં આવેલા છે. દક્ષિણ ભારતના રાજ્ય તેલંગાનાનું વિશ્વસ્તરીય ઇકો ટાઉન વિકસિત કરવાની ઘોષણા કરી છે. તેલંગાના કુમરામ ભીમને નવા વાઘને સંરક્ષણ રિઝર્વ ઘોષિત કરવામાં આવ્યું. તેલંગાના સરકારે દિવ્યાંગ દંપતીને વિવાહ માટે એક લાખ રૂપિયાની પ્રોત્સાહન રાશિ આપવાની ઘોષણા કરી છે. તેલંગાના સરકારના મુખ્યમંત્રી ઇન્દિરા સ્વરાજ ગિરિજલા વિકાસ યોજના લોન્ચ કરી છે. અભિજીત બેનર્જી તેલંગાના રાઇઝિંગ વિઝન બોર્ડમાં સામેલ થયા. બાર દિવસીય સરસ્વતી પુષ્કરનો કુંભ તેલંગાનામાં થયો. ગોલ્ડ સિક્કા દ્વારા ભારતની પ્રથમ સેના પુરવાનો એટીએમનું અનાવરણ કરવામાં હૈદરાબાદમાં કરવામાં આવ્યું છે. તેલંગાના ટી શીલ્ડ સાયબર સુરક્ષા લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પ્રશ્ન આઠ, હાલમાં કોને the stars light way નામની ઉપન્યાસ લખી છે? સુલેતા રાજ ખન્ના. તો આદિશસિંહ અગ્રવાલને મોદી નીતિશાસ્ત્ર the world as oyster નામની પુસ્તક લખી. રોડે ટ્રુસ્કે ઇન્ડિયા બે હજાર બે હજાર years ઇડર્સ યર્સ ઓફ હિસ્ટ્રી નામની પુસ્તક લખી. બંડારુ દત્તાત્રેય તેલુગુ લખી આત્મકથાનું પ્રજાલા કાથે આત્મકથાનું વિમોચન કરવામાં આવ્યું છે. સ્નેહ ભાર્ગવના દ્વારા The Woman of the Warren Ames the Memory of the Medical Pioneer નામની પુસ્તક લખી છે. બરાબર. The Diary of the Cricketer Wife નામની સ્મરણ પૂજા પૂજારે લખી છે. તે ચેતેશ્વર પૂજારાની પત્ની છે, ક્રિકેટર. રાજનાથ સિંહને Ready of the Relevant and Research Blueprint for the Transformation of India Military નામની પુસ્તકનું વિમોચન કર્યું છે. તો હવે ફેરથી આપણે ચર્ચા કરી લઈએ. હાલમાં કોને the Stars Light the Way નામની ઉપન્યાસ લખી છે? તો સુલેતા રાજ ખન્ના. બરોબર. ફરીથી પ્રશ્ન ચર્ચા કરી લે, થોડો ડીપમાં પ્રશ્ન અને થોડોક અલગ ઓકવર્ડ પડતો પ્રશ્ન હોવાથી. પ્રશ્ન નવ, હાલમાં કોણે ભારતના પ્રમુખ રિયલ અને એસ્ટેટ નિવેશના સ્થળમાં રૂપમાં ઉભર્યો છે? તો નોઈડા. પ્રશ્ન દસ પ્રશ્ન દસ હાલમાં કઈ રાજ્યની જમ્પિંગ સ્પાઈડર નવી પ્રજાતિની શોધ કરી? તો કર્ણાટક. કર્ણાટક એક પ્રશ્ન આવે ને તો પહેલું એ જ કે કર્ણાટક કોફીના ઉત્પાદનમાં ભારતનું ટોપ રાજ્ય છે. કોફીના ઉત્પાદનનું ભારત સાતમા નંબર પર છે. બ્રાઝિલ કોફીના ઉત્પાદનનું વિશ્વમાં ટોપ પર છે. દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. બરાબર. અને અમુક અમુક તમિલનાડુ એ લવિંગના ઉત્પાદનમાં ટોપ પર છે. પછી ફળોનું રાજ્ય તરીકે કયું રાજ્ય ઓળખવામાં આવે છે? કોમેન્ટમાં જવાબ તમે આપજો, કારણ કે આપણે અગાઉ વિડીયોમાં ચર્ચા કરેલી છે. અલમાટી બંધ કૃષ્ણા નદી પર, કૃષ્ણ સાગર બંધ કાવેરી નદી પર કર્ણાટકમાં આવેલા છે. બેંગલુરુ કેપિટલ છે બેંગલુરુ. કર્ણાટકનો સીએમ છે સીતારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. કર્ણાટક રાજ્ય સરકારે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો છે. કર્ણાટક ભારતની પ્રથમ નિજી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન શરૂ કરી છે. કર્ણાટકને ટાટા એર હેલિકોપ્ટર વિનિર્માણ ઇકાઈ મળી છે. અનિલ કુંબલે કર્ણાટકને વન વિભાગના રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. ભારતીય નૌસેના કર્ણાટકની પાંચમી શતાબ્દીની પેરિસ સિલાઈ થયેલા જહાજનું નામ સામેલ કરવામાં આવ્યું છે. જહાજનું નામ હતું કોડિન્ની. કર્ણાટક લક્કુડી સ્મારકને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. ગામ સ્તર પર બીજા પૂર્વ સર્વેક્ષણ પૂરા કરવાવાળો કર્ણાટક રાજ્ય બન્યું છે. ભારતે નેનો ઇલેક્ટ્રોનિક્સ રોડ શોનું ઉદ્ઘાટન કરવા બેંગ્લોરમાં આવ્યું છે. બરોબર. તો પ્રશ્ન અગિયાર, હાલમાં કોને ચેન્નાઈના ભારતમાં પ્રથમ કૃષિ કૃષિ ડ્રોન સ્વદેશીકરણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો કમલેશ પાસવાન. તો પ્રશ્ન બાર, હાલમાં કોને પ્રધાનમંત્રી મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો છે? સાયપ્રસ. સાયપ્રસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Grand Collar of the Order of the Makarios three થી સન્માનિત કરવામાં આવે છે. સાયપ્રસનું કેપિટલ છે નિકોસિયા, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે નિકોસિયા ક્રિસ્ટોડોલિયસ. બરોબર. પ્રશ્ન તેર, હાલમાં કયા દેશના ઓપરેશન ટ્રુ પ્રોમિસ થ્રી શરૂ કરવામાં આવી આવ્યો છે? તો ઈરાન. કેપિટલ છે તેહરાન, કરન્સી છે ઈરાની રિયાલ, રાષ્ટ્રપતિ છે મસૂદ પેજેશ પેઝેશ્કિયાન. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારત યાર પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતની પવન ઉર્જા ક્ષમતા કેટલા પ્રતિશત વધીને એક પોઈન્ટ પાંચ ગીગાવોટ કરવામાં આવી ગીગાવોટ કરવામાં આવી છે? તો દસ પોઈન્ટ પાંચ. પ્રશ્ન તમારા માટે હતો તે હાલમાં કયા દેશને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ જીતી છે? દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન તમારા માટે છે, પ્રધાનમંત્રી મોદી કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા છે? તો જાપાન, સાયપ્રસ, ઇન્ડોનેશિયા કે શ્રીલંકા? અને મિત્રો, ખાસ કરીને શ્રીલંકા ઓપ્શન આવે છે. શ્રીલંકાના કયા સર્વોચ્ચ સન્માનથી સાહેબ મોદી સાહેબને સન્માનિત કરવામાં આવેલા છે તે કોમેન્ટમાં જવાબ આપજો. બીજા વિડીયો જોયા હશે તો તમને ખબર હશે. તો પ્રશ્ન અઢાર, અઢાર જૂન કરંટ અફેર્સ બે હજાર પચીસ, બે દિવસનો ભેગો આપણે વિડીયો અપલોડ કરવાના હતા.
એક પ્રશ્ન એક, હાલમાં વિશ્વ મગર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો સત્તર જૂન વીસ સત્તર જૂને મનાવવામાં આવે છે. સત્તર જૂન વિશ્વ મરુસ્થલી અને શુષ્ક રોકથામ દિવસ મનાવવામાં આવ્યો. એક જૂન વિશ્વ દૂધ દિવસ, બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતા શિકાર માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રત્યાયન દિવસ, દસ જૂન રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન વિશ્વ બાળ શ્રમ નિષેધ દિવસ, બાર જૂન રશિયાનો દિવસ, તેર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ એલ્બિનિઝમ દિવસ જાગૃતતા દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પંદર જૂન વિશ્વ વૈશ્વિક પવન દિવસ, સોળ જૂન આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ. બરોબર, આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન બે, હાલમાં ન્યૂ દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય બિગ કેટ સંગઠનનું પ્રથમ સંમેલન કે અધ્યક્ષતા કોણે કરી છે? તો ભૂપેન્દ્ર યાદવ. પ્રશ્ન તેર, હાલમાં કોણે આઈસીસી મહિલા બલ્લેબાજી રેન્કિંગમાં ટોપ પર છે? સ્મૃતિ મંધાના. તો સાઉથ આફ્રિકાની લોરા વોલ્ટવાલ્ટને ઇંગ્લેન્ડની નેટલી સિવર બ્રન્ટને પાછળ છોડીને નંબર વન બની છે. સ્મૃતિ મંધાના પાંચ વર્ષ પછી નંબર વન બની. તે બે હજાર ઓગણીસમાં છેલ્લી વખત ઇંગ્લેન્ડ સામે સિરીઝ ખતમ થયા પછી ટોપ પર પહોંચી હતી. બરોબર. પ્રશ્ન ચાર ચાર પ્રશ્નની અંદર હાલમાં પ્રથમ હોકી ઇન્ડિયા માસ્ટર કપ આયોજિત કપ ક્યાં આયોજિત કરવામાં આવી આવ્યો છે? તો ચેન્નઈ. પ્રશ્ન પાંચ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ક્યાં જી સમિટ સેવા જી સેવનમાં સમિટમાં ભાગ લીધો? તો કેનેડા. જી સેવન બે હજાર પચીસ કનાનાસ્કી કનાનાસ્કીસમાં આયોજન થયું હતું. તે શહેર છે કેનેડાનું શહેર છે. કેપિટલ છે ઓટાવા, કરન્સી છે કેનેડિયન ડોલર, પીએમ છે માર્ક કાર્ની. માર્ક કાર્નીના જે પહેલાંના જે પીએમ હતા ને તે વખતે ભારતના વિદેશ ભારતના પીએમ વચ્ચે થોડી અણબનાવ અને થોડી વાટાઘાટ વિશે ચર્ચા થઈ હતી. થોડી થોડી સંબંધ ખરાબ હોવાના લીધે આપણે તેમનું જી સેવનમાં આપણે આમંત્રણ નહોતું, પણ બન્યું એવું કે ના નવી નિયુક્તિ માર્ક કાર્નીની થઈ પીએમમાં અને પછી આપણે આમંત્રણ મળેલું છે. આવું આપણે ન્યૂઝપેપરમાં જોવા મળેલું છે. એટલે આ વિશે આપણે કોઈ નહીં કહેતા. અનિતા આનંદને કેનેડાના વિદેશ મંત્રી નિયુક્ત કરવામાં આવે છે. લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કેનેડામાં થયું. કેનેડા ચૌદ દેશોના વિદ્યાર્થીઓ માટે ફાસ્ટ ટ્રેક વિઝા સમાપ્ત કરી દીધી છે. પ્રશ્ન, હાલમાં કોણે કેનેડિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી છે? તો જ્યોર્જ રસેલ. ઓસ્કર પિયાસ્ત્રીએ સ્પેનિશ ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. લેન્ડો નોરિસે મોનાકો ગ્રેન્ડ બે હજાર પચીસ જીતી છે. મેક્સ વર્સ્ટપને સતત ચોથી વખત જાપાની ગ્રેન્ડ પ્રિક્સ જીતી છે. ચીની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ ફોર્મ્યુલા વનની પ્રથમ ગ્રેન્ડ પ્રિક્સ લુઈસ હેમિલ્ટને જીતી છે. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. મેક્સ વર્સ્ટપને લાસ વેગાસે ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર ચોવીસ જીતી. લેન્ડો નોરિસે સિંગાપુરમાં ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર ચોવીસ જીતી. ઓસ્કર પિયાસ્ત્રી અઝરબૈજાન ગ્રેન્ડ પ્રિક્સ પચીસ જીતી છે. તો પ્રશ્ન સાત, હાલમાં કયા દેશને યુપીઆઈ સેવાઓ શરૂ કરવા માટે ભારતની સાથે સમજોતા કરવામાં આવ્યા છે? તો સાયપ્રસ, બરોબર. તો સાયપ્રસનું કેપિટલ છે નિકોસિયા, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે નિકોસ ક્રિસ્ટોડોલિયસ, બરોબર. મોદી સાહેબને કયો એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે? આગળ જ ચર્ચા કરેલી છે, બરોબર. અને એ સાયપ્રસનો સર્વોચ્ચ સન્માન કયો છે? પ્રશ્ન આઠ, હાલમાં કોણે પ્રથમ અલ્ટિમેટ ટેબલ ટેનિસ ખિતાબ જીત્યો છે? તો યુ મુંબા. પ્રશ્ન નવ, હાલમાં ક્યાં ભારતની સૌથી મોટી ગતિશીલ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો માનેસર. પ્રશ્ન દસ, હાલમાં કોને વિશ્વની સૌથી સુરક્ષિત એરલાઇન્સ દરજ્જો આપવામાં આવ્યો છે? તો એર ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન અગિયાર, હાલમાં નેલ એસ મુથુ નિધન થયું છે, તેઓ કોણ હતા? તો વૈજ્ઞાનિક, ઇસરોના વૈજ્ઞાનિક હતા તે. ઇસરો ઇન્ડિયનનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેર, હેડક્વાર્ટર બેંગલુરુ, ચેરમેન છે સી વી નારાયણ અગિયારમાં છે. પ્રશ્ન બાર, હાલમાં એલજી એલિયાવતી બેંગ લોંગ કુમારને કયા દેશમાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઉત્તર કોરિયા, બરોબર. નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો એન એસ સંજય ગૌડાને ગુજરાતના હાઈકોર્ટના ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા. રાજીવ દહિયા ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. મનીષા ભાટી ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલની સહ ઉપાયુક્ત બની છે. I R Doraiswamy એલઆઈસીના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે. એસવી સોલંકી ભારતીય રાષ્ટ્રપતિ પ્રથમ મહિલા એડીકેપ એડીસી નિયુક્ત કરવામાં આવે છે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. ટીવી રવિશંકર સોળમા નાણાકીય વિત્તીય આયોગના પાર્ટ ટાઈમ સદસ્ય નિયુક્ત કરવામાં આવે છે. અશ્વિની લોહાણા પ્રધાનમંત્રી સંગ્રહાલય પુસ્તકાલયના નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન સત્તર, પ્રશ્ન તેર, હાલમાં કોણ ત્રીજો સૌથી મોટો ઘરેલું વિમાન બજાર બન્યો? તો ભારત ત્રીજો બન્યો છે ભારત. તો ટોપ પર છે અમેરિકા, ચીન બે પર છે. તો ભારતની આંતરરાષ્ટ્રીય પ્રશાસનિક વિજ્ઞાન સંસ્થાનો અધ્યક્ષ બન્યો. ભારત વિશે ચર્ચા. ભારત નોર્વે સાથે મળીને પ્રથમ ધ્રુવીય અનુસંધાન પોત બનાવશે. સુઅલમાં આયોજિત, સુઅલ જર્મનીમાં આવેલું છે. સુઅલમાં આયોજિત બે હજાર પચીસ આઈસીએફ જુનિયર કપ વિશ્વની પદક તાલિકામાં ભારત ટોપ પર છે. ભારત દુનિયાનો સૌથી હાઈ રિઝોલ્યુશનવાળી મોસમ પૂર્વાનુ પૂર્વાનુમાન પ્રણાલી બીપીએસ બીએફએસ લોન્ચ કરી છે. બી બીએફએસનું ફૂલ ફોર્મ છે ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ. ભારત દુનિયાની સૌથી મોટી ચોથી અર્થવ્યવસ્થા બન્યો છે. અમેરિકા, ચાઇના, જર્મની પછી ભારતે પાંચમા નંબર પર જાપાન છે. જાપાનને ભારતે પાછળ છોડેલું છે. ભારત બે હજાર પચીસ છવ્વીસ સત્ર એશિયાના ઉત્પાદકમાં સંગઠન અધ્યક્ષ બન્યો. મત્સ્યપાલન ક્ષેત્રની ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકા યોગદાન રહ્યું. બે હજાર પચીસ કૃષિ ક્ષેત્રનું યોગદાન ભારતની અર્થવ્યવસ્થામાં રહ્યું છે ચાર પોઈન્ટ પાંચ ટકા. ભારતે સમુદ્રી ક્ષેત્રમાં મહિલાઓ માટે સાગર મેં સન્માન પહેલ શરૂ કરી છે. પ્રશ્ન ચૌદ, હાલમાં તેરમો એલઆઈસીના આઈસીસી મહિલા વનડે વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું કરવામાં આવશે? તો ભારતની શ્રીલંકા. પ્રશ્ન પંદર, હાલમાં મેઘાલય રાજ્યની બજેટમાં કેટલા પ્રતિશતમાં સ્વાસ્થ્ય માટે ફાળવેલ, જે ભારતમાં સૌથી વધારે છે? આઠ ટકા. કેપિટલ છે મેઘાલયનું શિલોંગ. સીએમ છે કોનરાડ સંગમા. રાજ્યપાલ છે સી એસ વિજયશંકર. મેઘાલય આધાર વેરિફિકેશન વધુ સારું બનાવવા માટે યુઆઈડીઆઈ ડીએઆઈના બે પુરસ્કાર જીત્યા. લગભગ એક એક દશકામાં પ્રતિબંધ પછી ભારતનો વૈજ્ઞાનિક કોલસા ખજાનો મેઘાલયમાં થયો છે. બે હજાર સત્યાવીસમાં ઓગણત્રીસમો રાષ્ટ્રીય ખેલોની મેજબાની કરશે. ટ્રેવલ ટ્રેડ્સના રિપોર્ટના પ્રમાણે ભારતીય યાત્રીઓ માટે બે હજાર પચીસમાં સૌથી વધારે લોકપ્રિય ગંતવ્ય રૂપમાં શિલોંગ ઉભર્યો. મેઘાલય પૂર્વ મુખ્યમંત્રી સાલેંગસિંહનું માર્કનું નિધન થયું છે. કેવા ફિશ નવી પ્રજાતિ શોધ મેઘાલયમાં થઈ છે. બરોબર. પ્રશ્ન, હાલમાં ભારતના પ્રધાનમંત્રી મોદીએ કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા છે? તો સાયપ્રસ. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો છે? તો કેનેડા, સાયપ્રસ, ક્રોએશિયા કે રશિયા? બરોબર. તો ચર્ચા કરી લઈએ થોડી ડીપમાં. ઉત્તર પ્રદેશનું સીએમ, ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા નોકરીઓની આરક્ષણના ત્રણ વર્ષ છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદન ટોપ પર ઉત્તર પ્રદેશ છે. પોલેન્ડના દેશના રાષ્ટ્રપતિ કરોલ નવરોકીની શ્રેણીમાં ચૂંટણી જીતી છે. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે. સેન ફ્રાન્સિસ્કો દુનિયા ટોપ દસ સ્ટાર્ટઅપમાં શહેરોમાં બે હજાર પચીસમાં ટોપ પર છે. ભારતનું કર્ણાટક દસમા નંબર પર છે. વિકાસ દર તેર પોઈન્ટ આઠ છે. બરોબર. મહારાષ્ટ્ર બે હજાર પચીસમાં ટોપ બ્લુબેરી ઉત્પાદક બન્યું છે. દેશમાં એચઆઈવી રોગીઓમાં પાંચસો ટકા વધારો જોવા મળ્યો છે. ફિલિપાઇન્સમાં પંદરથી પચીસમાં સુધીમાં લોકોમાં એચઆઈવી વધારો વધુ જોવા મળ્યો છે. Elon Musk messaging platform એક્સેટ launch કરી છે. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓયન એર્ડિનને રાજીનામું આપ્યું છે. ભારત દુનિયાના ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદકમાં દેશ વિયેતનામ બન્યો છે. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. જલવાયુ પરિવર્તન સૂચકાંકમાં બે હજાર પચીસમાં ભારત દસ સ્થાનમાં, કેનેડા દસમા સ્થાન પર છે, કેનેડા ચાર પર છે. એકથી ત્રણ સ્થાન તો હતા જ નહીં જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંકમાં. રાજસ્થાન વંદે ગંગા જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નરેન્દ્ર ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ નામ ટુ નામ ટુ જીરો નામની લોન્ચ કરી છે. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. હિમાચલ પ્રદેશ રાજીવ ગાંધીના વન સંવર્ધન યોજના કરી શરૂ કરી છે. આઈઆઈસી આઈઆઈએસસી એવા નેનો જોઈમ વિકસિત કરવામાં આવ્યા, જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. કોવિડ વેક્સિન પછી જે એટકના પ્રોબ્લેમ વધવાને લીધે આર્યા વિકસિત કરવામાં આવી છે. આઈ આઈઆઈસી આઈઆઈએસ એવા સીસી, બરોબર, નેનો જે વિકસિત કરવામાં આવ્યા છે. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલના ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર રોહિત શર્મા બન્યા છે. ઇંગ્લેન્ડે ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના જે શહેરો ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદી કરશે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશનના નવા સદસ્ય નિયુક્ત કર્યા. ગોવાએ ફેની દારૂને જીઆઈ ટેગ મળ્યો. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસ દેશની આધિકારિક યાત્રા પર ગયા. દક્ષિણ આફ્રિકાની ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ કપ ચેમ્પિયનશિપ જીત્યો છે. સાયપ્રસ સર્વોચ્ચ સન્માનથી Grand Collar of the Order of the Makarios Three Narendra Modi પીએમને સન્માનિત કરવામાં આવ્યા છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.